કે ભાઈ શું ખાવ છો?
સમોસા સમોસા એક નંબર.
હાલો, આપણા ગુજરાતમાં મધ્યપ્રદેશથી પણ bhaguda mogalmaana દર્શન કરવા આવી રહ્યા છે. હાલો આપણે તેને મળી જઈએ. કેટલા ટાઈમથી અહીંયા આવો? કેટલા? દસ વર્ષ છે અહીંયા આવો. જય મોગલમાં બધાને, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બાવીસ તારીખ છે એટલે ભગુડા જાવી છીએ. હું છું, આ ડ્રાઈવર છે, અને આ પાછળ આપણી ગેંગ છે, બધા આપણું ગ્રુપ છે. દર બાવીસ તારીખે ભગુડા જઈએ છીએ. આજે બાવીસ તારીખ થઈ ગઈ છે એટલે બધા પાછા જઈ રહ્યા છે ભગુડા. તો હવે વચ્ચે પહોંચી ગયા અને અહીંયા વરસાદ પણ આવી ગયો છે. તો મિત્રો તમને તળાજાની ટેકરી બતાવું. આપણે આવી ગયા છીએ તળાજાની ટેકરી પાસે. તો તમે જોઈએ તળાજાની ટેકરી આપણે અહીંથી જોઈ. હવે સીધા જઈએ ભગુડા બાજુ. ફોન આવ્યો, વિડીયો કોલ.
પાંચસો લઈ ગયા, પાંચસો.
મિત્રો અમે અત્યારે ઊભા રહ્યા છીએ, તમે જોઈ શકો છો સામે તળાજાની ટેકરી છે અને ભગુડા તરફ જઈએ છે. સામે એક તળાજા મેલડીમાનું મંદિર આવે છે, આ દર્શન કરવા જવાનું છે. ચાલો આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો અત્યારે આપણે એક રેસ્ટ લેવાનો છે. અહીંયા આપણે ખેતલા પર ટી સ્ટોલ છે, ત્યાં ચા પીવા ઊભું રહેવાનું છે. તો જો આપણે ઊભા રહ્યા ખેતલા પર ટી સ્ટોલની દુકાને આવી ગયા છીએ. તમે આ ફો તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતલા પર ટી સ્ટોલ પાસે, બધા ચા પીવા, નાસ્તો કરવા. અહીંયા એક જીગાભાઈ છે, કોક રોલ કોક સમોસા ખાય છે બધા, જોઈ દો. આપણે ક્યાં જવાનું છે અત્યારે?
ભગુડા.
શું કામ?
સેવા કરવા.
આ ભાઈ પણ સમોસા લઈ લીધા છે. આ ભાઈ સમોસા પીવે છે. ચા પીવાનું કે છે, આપણે ચા પીવાનું ઉસાદ કર્યો. બધા ચા સમોસા ઉપાડે છે. વાતાવરણ જોરદાર છે અહીંયા ખેતલા પર ટી સ્ટોલ. હાલો આપણે ચા પીવી. બધા સમોસા તો એ પરથુ હું ખા
સમોસું.
તારે ક્યાં જવાનું છે અત્યારે?
ભગુડા.
હે અનિલભાઈ, અનિલભાઈ પણ સમોસા ખાય છે.
આપણા ડ્રાઈવર પણ સમોસા ઝપટ દે છે, પૂછાય છે ડ્રાઈવર. ભુગજીભાઈ પણ સમોસા ઝપટ દે છે.
હાલો સમોસા ખાવા.
આપણે અત્યારે ચા અને રોલ ખાવાનો છે. ચા આવી ગઈ છે, પેલા ચા પી લઈશું પછી રોલ ખાઈશું, નકર રોલ ખાઈ લેવું તો ચા મોડી લાગશે.
ફેરી જાય.
એ પેલા ચા પી લઈએ આપણે. ચા ઠાક ચા ઠેરી ગઈ તો આપણને ખબર છે ગામડાવાળા મોજ ન આવે, એટલે ચા તો ગરમા ગરમ જ હોય. હાલો આપણે ચા પી લઈએ. હા હા, હું ખેતલા આપવાની ચા છે, વાહ જોરદાર ચા બનાવે. તમે ભગુડા આવો તો ખેતલા આપા ટી સ્ટોલ જરૂર આવજો. જોરદાર ચા બનાવે છે, નાસ્તો પણ છે, સમોસા પણ છે. અત્યારે ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો છે ને બધા પાછા જઈએ ભગુડા તરફ.
કેમેરામેન.
તો મિત્રો આપણે ચા પાણી પી લીધા. ખેતલા આપા ટી સ્ટોલ છે, તમે ભગુડા બાજુ નીકળો, તળાજા હાઈવે બાજુ, અહીંયા જરૂર ચા પીવા આવજો. જોરદાર ચાનો ટેસ્ટ છે. તો અમે જઈએ ભગુડા તરફ. મિત્રો આપણે ભગુડાના પાટિયા પગી ગયા છીએ. આ છે ભગુડાનું પાટિયું. ભગુડાના પાટિયાથી એન્ટર થાવ એટલે અહીંયા એક પેટ્રોલ પંપ છે.
સીએનજી છે હો, પેટ્રોલ પંપ નથી.
હા ભાઈ, સીએનજી છે, C N G gas online online ને ઓનલાઈન ગેસ પણ અહીંયા આવે છે.
હા, ઓનલાઈન.
જૂના જમાનાનું ગાડું તમને જોવા મળે છે, આવું કોઈ દેખાડે નહીં,
ફક્ત અમારી ચેનલમાં જો.
ફક્ત અમારી ચેનલ, અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળે છે. Raja Mogal official સાડત્રીસ. તો બે એક એક દાદા અહીંયા આવ્યા છે અને ભગુડા બાજુ આવવું છે.
મંદિરે જવું દાદા?
ભગુડા મોગલમાના દર્શન કરવા પણ આવવું છે. જોઈ શકો છો
બે
બે વૈયા, બે બે ને લઈ લો ઘડીક હાકળ મુકળ બહાર નીકળી જા.
આ દાદા છે, એને આપણે દાદા છે તેને આપણે લઈ જઈએ છીએ ભગુડા તરફ. અમારો સ્પેશિયલ એકો છે, પણ આપણે તેના દર્શન કરવા લઈ જઈએ છીએ, કારણ કે તડકો ખૂબ જ છે, તડકો લાગે એટલે આપણે તેને બેસાડી લીધા છે.
હાલો. આ બે જા વેલા પડખે.
અને આપણે ભાગીએ. મિત્રો અત્યારે ભગુડા જવા માટે પાટિયાથી ભગુડા જાવી એ રસ્તો અત્યારે એકદમ મસ્ત રીતે તૈયાર કરી નાખ્યો છે, સરસ. પહેલાં ખરાબ હતો પણ અત્યારે સારો કરી નાખ્યો છે. તો જે જે કોઈ પણ મિત્રોને આવવું હોય તો આ પણ રસ્તો સારો થઈ ગયો છે. આડબીડ ન હોય તો આ રસ્તો પણ સારો છે, આવી શકો છો.
મિત્રો, અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને અત્યારે પાટિયાવાળો રસ્તો છે. બે બસ આમને સામને આવી ગઈ છે.
આગળ.
જીગાભાઈ બોલો ને.
હા હા, બે બસો હમા હમી આવી ગયું છે. થોડુંક આમ તો ટ્રાફિક થઈ ગયું છે, બહુ ઝાઝું નથી થયું, પણ લગભગ આગળ દસ પંદર મિનિટમાં બધું ઓકે થઈ જશે.
થોડીક રહી ગઈ કે થોડીક રહી ગઈ છે, થોડાક.
થોડુંક ટ્રાફિક જામ થઈ ગયું છે.
એક ઘનશ્યામ ટ્રાવેલર્સ છે અને એક સાયા ટ્રાવેલર્સ છે.
બે ડ્રાઈવર સામને સામને થઈ ગઈ છે. રસ્તો ગોતે છે વાડીમાં પણ, વાડી બાજુ એકી છે નહીં, બે બાજુ ખીણી જેવું જ છે.
માલા કાવડો મંડો છે કોણ?
હા, અમારું ગ્રુપ બધું આવે છે પાછળ જોવા.
ક્લિયર કરાવવા એમ.
રસ્તો કાંઈક થાય તો રસ્તો કંઈક કરાવી દેવી.
આવડાના.
હા,
ગુજરાતમાં મધ્યપ્રદેશથી પણ bhaguda મોગલમાના દર્શન કરવા આવી રહ્યા છે. હાલો આપણે તેને મળી જાય. ગુજરાતમાં મધ્યપ્રદેશથી પણ bhaguda મોગલમાના દર્શન કરવા આવી રહ્યા છે. હાલો આપણે તેને મળી જાય. ક્યાંથી આવ્યા ભાઈ તમે?
m p से આવે જબરદસ્ત
મધ્યપ્રદેશ से आए हो? क्यों आए हो? दर्शन करिए।
દર્શન કરવા.
कहाँ? मोगल माँ का
मोगल माँ का ऊंचा कोटड़ा का जाए घूम के आ गया है।
ऊंचा कोटड़ा भी जाना है, घूम के आगे। ओके ओके। तो मित्रों आप देख रहे हो m p Madhya Pradesh से आए हैं। चामुंड चामुंड माँ की सजा है, ऊंचा कोटड़ा जाना है इसको। तो आज हमारे वीडियो में ये भी मिल गए, वो बोल दिया, वो भी m p के आए हैं ना मध्य प्रदेश से, उसका वीडियो ले रहा था।
हाँ ठीक है।
હું તો ગુજરાતી છું, પણ આપણા મધ્યપ્રદેશ વાળાનું થોડું ઇન્ટરવ્યુ લીધું. સંત સાયા અને શ્રી ઘનશ્યામ સુરેન્દ્રનગર વાળી બસ આવી ગઈ છે. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. બે બસ સામને સામને આવી ગઈ.
કેટલી બસો એવા હે તો?
તો મિત્રો આપણે એમ કે એક જ બસ છે, પણ સામે ત્રણ બસ તમે જોઈ શકો છો. તો ફૂલ ગરદી થઈ ગઈ છે. આપણે થોડું ભગુડા પહોંચવામાં થોડું લેટ થઈ શકે છે,
એટલે એમ પાસે
એટલે થોડુંક લેટ થાય છે પાંચ મિનિટ દસ મિનિટ, કારણ કે ફૂલ ટ્રાફિક થઈ ગયું. કારણ કે બસ અહીંયા સિંગલ પટ્ટી રોડ છે અને બે બસ સામને સામને આવી ગઈ છે. તો મિત્રો હવે ટ્રાફિક જામ હતું, પાછો એક વાળી લીધો છે.
ચાલો
ઓયા ઓરો ઓયા.
ના જવાય એમ હતું નહીં, કારણ કે ત્રણ બસ એ લાઈનમાં છે, ચાર બસ આમને સામને થઈ ગઈ છે.
પંદર હે. ઓલા એમ કીધું પંદર
આપણે રિવર્સ મારીને પાછા આપણે પહેલાં રસ્તો હતો ભગુડા, ત્યાંથી જવાનું છે,
અને કે એમ ગાડી વાળા
હું કીધું?
તો ત્યાંથી જઈએ. અહીંયાથી ક્યારે ટ્રાફિક પૂરી થાય નક્કી નહીં.
તો મિત્રો અહીંયા સીએનજી પંપ ઊભા છે અને અહીંયા bhaguda તરફ રસ્તો બંધ છે, ત્યાં બધા નીકળે તેને ના પાડીએ છીએ કે ત્યાં જતા નહીં, ટ્રાફિક જામ છે એટલા માટે. મિત્રો અત્યારે આપણે bhaguda જવાનું છે, રસ્તો બંધ હતો એટલે આપણે લોંગડી તરફ થઈ જવાનું છે. અહીંયા બોર્ડ મારેલું છે bhaguda.
હા હા, બસ વાળો એક તો અહીંયા નીકળે. એ ઓલાને વાટે
અહીંયા પણ બસ નીકળી ગઈ છે એક.
વિલા પૂછતા ને કે ઓલાને વાટે છો, તમારે કાચીદારોની વાટે છો એને.
અહીંથી bhaguda જવાનું છે. અહીંયા પણ બોર્ડ મારેલું છે જય મોગલધામ bhaguda તરફ. તો આજે ફૂલ ગરમી થાય છે, એનું કારણ એક જ છે, કારણ કે આ પંખો બંધ છે એટલે ફૂલ ગરમી થાય છે. બધા પંખા બંધ. મિત્રો ફાઇનલી bhaguda પહોંચી ગયા છીએ. બધા ઉતરે છે બે એક આપણા. ફાઇનલી આપણે bhagudaમાં એન્ટર થઈ ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે bhagudaમાં તમને દર્શન કરાવું. આ છે મંદિર, આ છે ખોડિયારમાંની અને મોગલમાંની મૂર્તિ, આ મેન મંદિર સમજ્યા મોગલ. તો મિત્રો અંદર કેમેરો લઈ જઈને મનાય છે, એટલા માટે આપણે બહારથી દર્શન કરાવીશું. મિત્રો અત્યારે આપણે આવી ગયા bhagudaમાં અને દર્શન પણ કરી લીધા છે. અને અહીંયા એક સરસ મજાની મોગલમાંની આરાધના કરી રહ્યા છે બહારથી આવેલા, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે જોઈ શકો અહીંયા મોગલમાંની આરાધના કરી રહ્યા છે બધા ધૂમધામથી. મિત્રો આપણે bhagudaમાં આવી ગયા અને અહીંયા અંદર જવાનું છે.
હાલે વેલા.
ત્યાં મંદિરની અંદર આપણે સેવા મળી છે તો ત્યાં વિડીયો વિડીયો તને મનાય છે, તો આપણે મંદિરમાં જઈએ ત્યાર પછી વિડીયો બનાવીએ. તો મિત્રો અત્યારે મંદિરની અંદર હતા, અંદર બહાર આવી ગયા છીએ અને અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું, કારનું ચાલુ થઈ ગયું જમવાનું. હવે મંદિરમાં હતા, સેવામાં હતા એટલે બહાર આવી ગયા અને હવે જમવા જઈએ છીએ.
અમે હવે છેલ્લે છીએ. બસ ભાઈ બસ. બે બે કરી દે.
સરકારીની થોડીક આશા રાખીને તૈયારી કરી લે. આગેવાન નથી આ.
મિત્રો, આપણે આપણે થાળી લઈ લીધી છે. ભુગજીભાઈ, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં.
આટલી લે મને.
જય મોગલમાં. વાત કશી કે
હલો જીગાભાઈ,
જય મોગલમાં.
જય મોગલમાં. નહીં, જય મોગલમાં માજી.
પ્રસાદી લઈ લીધી તમે? લઈ લીધી ને બધા?
મિત્રો, અમે બે ગયા છીએ રૂમમાં. મિત્રો, અમે ત્યાં સમય બેઠા છીએ.
હા હા.
તમે પણ ક્યારેક ભગુડા આવો તો અહીં આવશ્યક પ્રસાદી લેજો. આ પાર્થુભાઈ આપણે સાસ પીવા મળ્યા છે. મિત્રો, આપણે ભગુડાનો ગેટના તમને દર્શન કરાવવું. ભગુડામાં ગેટ આવેલ છે. અહીંયા બધા ફોટા પડાવે અને અહીંયા નાળિયેર વધેરવામાં આવે છે. અહીંયા નાળિયેર વધેરવામાં આવે છે. મોગલમાંનો ફોટો છે અને અહીંયા અગરબત્તી કરવામાં આવે. જય મોગલમાં. અહીંયા સાનું કાઉન્ટર છે. આપણે ભગુડામાં છીએ ને આ સાનું કાઉન્ટર છે, સા બનાવવામાં આવે છે, સા પીરસવામાં છે. આપણા ધર્મેશભાઈ પણ સા પીરસે છે.
ચાવીના.
તો દાદા તમે કેટલા ટાઈમથી અહીંયા આવો?
હું દસ વર્ષ દસ વર્ષ
કેટલા? દસ વર્ષથી અહીંયા આવો. ચા બનાવતા આવો સ્પેશિયલ?
હવે આરતી થાય બેવાની.
હમ. તો મિત્રો આ દાદા અહીંયા દસ વર્ષથી ચા બનાવે છે અને બધું જે કામ સોંપે એ કામ કરે છે અને અહીંયા પોતાની ફરજ બજાવે અને સેવા કરે છે.
એ તો એટલી ઠંડી છે, બરફ જમી ગયો.
ફૂલ દૂધ ઠંડુ થઈ ગયું, એના હિસાબે બરફ બરફ થઈ ગયો છે દૂધ. જય મોગલમાં. તો આ બસ છાનું છે, ચા વિતરણ અહીંયા થાય છે. તમે જોઈ શકો છો પાછળ અમારા આ બધાના ફોટા છે, કેટલા ફોટા છે અહીંયા. મોગલમાના પ્રતાપથી ઘણા બધા માનતા રાખે છે અને તેના દીકરા પણ આપે છે. તો તમે જોઈ શકો છો આ ફોટા છે, આખા શેડમાં કેટલા ફોટા છે. તો મિત્રો તમે જોઈએ અહીંયા કેટલા બધા છોકરાના ફોટા છે. મિત્રો આપણે ત્યારે સા બધાને પીરસી પીરસીને થાકી ગયા છીએ, આપણને માથું સીડ્યું એટલે સા પીવા બેસી ગયા. તો ફાઇનલી મિત્રો અમે ભગુડાથી હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. એક એક નીકળી ગયા અને બીજા તો જઈ રહ્યા છે. જીગાભાઈ સુરેશ બનાવે છે.
સુરેશ ખાવાના તમને હું ફાયદા ગણાવું,
આપણે એક એક તૈયાર થઈ ગયો, આ બીજો એક તૈયાર થઈ ગયો. આપણે ધર્મેશભાઈ ઇન્ડિવિજ્યુઅલ બેસી ગયા ને હું પણ બારણું ખોલીને બેહું છું. જીગાભાઈ
તમને હું ન્યા ગોતું.
સુરેશ સોળ નાખી.
બધા નીકળે નહીં.
સરસ સરસ અમે બેસી ગયા છીએ ને ભાગવાની તૈયારી કરી રહ્યા છીએ.
છોડીને દીધા હો.
તો મિત્રો અમે જ્યાં ભગુડાથી નીકળી ગયા છીએ,
બિયાન ખોલું ને.
ખંધો ગળો કરીને જાય છે ભાઈ બેન.
અલે વિલ્લા,
આવી જ વસ્તુ એ જો કેમ.
હમ ભાઈ બેનનો પ્રેમ એવો.
એ વિલ્લો,
તો મિત્રો આપણે અત્યારે તળાજાની ટેકરી પાસે આવી ગયા છીએ અને ત્યાં મેરડીમાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ.
અલે ને ભાઈ ભાઈ બે
સામે દેખાય એ તળાજાની ટેકરી છે અને અમે બધા મેરડીમાના દર્શન કરવા જઈએ છીએ. તો મિત્રો તમને મેરડીમાના દર્શન કરાવવા અહીંયા આવેલા છે.
આ જોઈ રહ્યા છો, આ ગોલી છે. આ તમે ગોલીને જોવો, આ અમારો નવો ગોલી આવ્યો છે. એ મારો ને ગોલીનો વિડીયો લેજો વિરલ.
તમે જોઈ શકો સામે કોટલો છે, ત્યાં મેરડીમાં બેઠા છે.
દીપડો.
ઝાડવા સોયબા થઈ એ કોળા નથી પણ ખડ કોળી ગયું વધારે ખબર છે. કંટોલા હે,
કંટ્રોલ નથી થવો, હાલો આમાં.
કંટોલાના ઝાડવા ઉગી ગયા. લીમડો સેપો તો લીમડો નથી ઉગ્યો. ઉગ્યો, સોરી ગાઈસ, ઉગી ગયો છે પણ એ નાનો છે, મોટો થતા વાર લાગશે.
હા તો નીકળજો, એવું પહોંચી જઈશ તો આવીશ, બરાબર.
દોસ્તાર હોય.
એટલે નાખે ને.
ચાલુ છે વિડીયો ચાલુ છે.
વાહ.
તો મિત્રો આજે આપણે ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા. આ પાણી બોટલ પીવે છે, આ માઝા પીવે છે, નો વેફર ખાવશું. આપણે જે આપણે હમણાં ખટલો નીકળ્યો એમાં લબક ઝબક લબક ઝબક આમ આમ કર્યું હતું, ત્યાં trending ઇન્સ્ટાગ્રામમાં છે, એ તમે જોઈ શકો છો. સામે ખટરો છે એમાં કર્યું હતું. એ ભાઈ નીચે આવે, હમણાં તેને મળીએ આપણે ને વાત કરીએ એને.
હે, ઠીક છે. લમક ચમક વાળા તમે છો? હેડ આમ આમ કરી છે તમે. તમે જોઈ શકો, આ ભાઈ આપણે મળી ગયા છે. હેડ લમક લમક કરવા. તો આ ભાઈ એક વિડીયો, ના, એક તો ઉતારી લીધો.
આવવું પડશે તમારે તમારે
ના ના, વિડીયો ઉતારી લીધો, આવી ગયો. હા, તમે મહેનત કરી હતી. તો તમે જોઈ શકો છો, ભાઈ પણ આપણે રેસ્ટોરન્ટમાં મળી ગયા છે. અમે ભગુડા ગયા હતા. એ જ હતા ભાઈ, આપણે મળી ગયા.
હજી એક વાર હોય ને કે મોટા.
બસ એકવાર આપણે પછી વારા ઘડીએ ન હોય. હવે તમે જોયું મિત્રો, આવે ત્યારે બધી કોલી મોકા આવે એવી રીતના છે. ચાલો, આપણે હવે નેક્સ્ટ મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ભગુડા છીએ, ઘરે પહોંચી ગયા છીએ. આ મારું ઘર છે અને અમે ઘરે પહોંચ્યા છીએ. આજના વિડીયોમાં એટલું જ. તો અહીંયા વિડીયો પૂરો કરું છું. ચાલો, આવજો, બાય, જય મોગલમાં.